દુદાસણ બનાસ નદીમાંથી બે હિટાચી મશીન ને સાત ડમ્પર ગાંધીનગર ફ્લાઇંગ સ્કોડે ઝડપી પાડ્યા. અંદાજિત બે કરોડ સિત્તેર લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. આજરોજ કાંકરેજ તાલુકાના દુદાસણ બનાસ નદીના પટમાં ગાંધીનગર ફ્લાઇંગ સ્કોડની ટીમ ત્રાટકી. અધિક નિયામક ગાંધીનગર દ્વારા ફ્લાઇંગ સ્કોડ ગાંધીનગરને સૂચના આપવામાં આવેલ હતી કે કાંકરેજ તાલુકાના દુંદાસણ વિસ્તારની બનાસ નદીમાં રેતી ખનન થઈ રહ્યું છે, જ્યાં તપાસ અર્થે ગાંધીનગર ફ્લાઇંગ સ્કોડની ટીમ અચાનક તપાસ અર્થે આવી જતા અને બનાસ નદી પટ વિસ્તારમાં જ્યાં ખનન થઈ રહ્યું હતું તે જગ્યાએ તપાસ કરતા બે હિટાચી મશીન અને સાત ડમ્પર હાથ લાગ્યા હતા, જેમાં બે ડમ્પરમાં રેતી ભરેલ હતી, પાંચ ડમ્પર ખાલી મળી આવ્યા, જેની કાયદેસરની કાર્યવાહી કરી તમામ ડમ્પર કંબોઈ નકળંગ પાલંટે લાવી સીઝ કર્યા હતા. બનાસકાંઠા ખાન ખનીજ ઊંઘતી રહી. ગાંધીનગર ટીમે સાત ડમ્પર અને બે હિટાચી મશીન ઝડપી લીધા. ડમ્પરના નંબર ડીડી જીરો બે જી બાણું નેવ્યાસી, જીજે ચોવીસ એક્સ પચીસ એકસઠ, એનએલ જીરો છ એ પાંસઠ અગિયાર, જીજે ચોવીસ એક્સ પિસ્તાળીસ ચૌદ, જીજે જીરો સાત વાય ઝેડ સિત્તેર સુડતાળીસ, જીજે સત્તર એક્સ એક્સ ચાળીસ એંસી, જેએચ જીરો બે બીપી ઓગણીસો નવ્વાણું.